કે તો
ભગવાન બધાને હાલો.
ડુંગળીની કસુબાઈ.
ધુમાડો થયો. ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં રહેશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને મિત્રો, સુરત દાદા છે ઉગી નાય ઠેઠ પૂગી ગયા, અહીંયા ઠેઠ પૂગી ગયા.
સુરત દાદા ઉગેળ હાલવા
ઘાય ઘા મંડી જાય હાલવા સુરત દાદા કા બા.
દાદા ધંધે હાલવા.
અને 8 વાગ્યા, 8 વાગ્યા એટલે પોગી ગયા. આપણે એને ટ્રેક્ટર આવી ગયા છે મિત્રો. થઈ ગયું નથી, આડું આવી ગયું દેખાત.
જોરા હાલવા.
રામજીભાઈ આવી ગયા હમાર રાખવા.
રામજીભાઈ છે, મનુ છે, મેં કીધું મનુ છે.
રામજીભાઈ છે. ચાલો ડાયરો, નવો દિવસ ઉગી ગયો છે. હવે આજ શું કલ્પે નવું કામ કરવાનું?
પુલાની વાળવાના જઈને
હા હા મિત્રો, પૂળા વારવાનું જઈને
ઓલા ઓલા હમાર ને ઢાંકવાના ઈવડે ઢગલા ફોડે જાય છે.
ઈ પાદરીમાં રોટલી હા કોઈ નહીં, પછી હમાર રાખશે
ઢગલા ફોડવા. અમારે આખો હોય તો ફોડી નાખવાની ઢગલા.
હમાર આખી કે થોડાક નાખાય ઢગલા ઢગલા ફોડ નાખાય.
તોય ઓલા ડટાઈ જાય. તો હાલ હા ને ડાયરો, આજે આપણે જુવાર વાઢી હતી ને, જુવારના પૂળા વાળવાના હે. ને રાત રાતે તે મિત્રો 2-2:30 વાગ્યે અને આમ તો હા 2:30 2:45 થયા હતા, સાંટા ચાલુ થયા હતા કાબા.
વાગ્યા તો ગમે એટલે જોયું નથી. હા, ઊભા થયા પણ વોશરૂમ ગયા નહીં.
રાતે આવ્યો નતું, કોક કોક સાટા જ પડતા હતા એટલે પછી એને સુઈ રહ્યા એને.
વાટ જોઈ ન આવે, વાટ જોઈ ન આવે ને તો વોશરૂમ નથી જવું, બેઠા ઘડી ખાટલામાં.
અચાનક માળા ચાલુ થઈ જાય રાતે. આપણે હે ને લઈ લીધો છે આપણો હથિયાર પૂળા વાળો. જો કે પૂળા તો આને ના વાળવાનો હોય, અને કોળી કરવા માટે, ભેગી કરવા માટે ને જુવાર દાંતરડીની જરૂર પડે, જલ્દી ભેગી થઈ જાય, વાગે નહીં. ઓલા હું હાથે ભેગા કરવા પછી એને તો ઓલા બાંઠા વાગે જુવારના. અને જો હાલે છે આપણે હમાર, હમણાં આવશે અહીં રામજીભાઈ. ને બાકી આજ થોડોક પવન હે ને મિત્રો ઘટાડો છે, લગભગ આજે ફાઇનલી હે ને વરસાદ આવવો જોઈએ સાંજના. આવે ટ્રેક્ટર આવે, ટ્રેક્ટર આવે.
હમારા લે હમારા પણ થાંભલો ફિટ કરેલો, પોલ આવે ને લાઈટ નો, આમે રહ્યા ને પોલ. ચાલો આપણે ને હવે હાલે છે પૂળા વાળો, ફટાફટ વાળવા મંડી જાય. કલ્પે ઈંડા શેક વહી ગયા, કૂતરો ખાઈ ગયો. કાલે આવ્યો તો એક કૂતરો આમ. આ ઈંડા હતા ઈંડા ચકલીના, એ ભોંવા ચકલીના ઈંડા અહીંયા હતા. કૂતરા આવ્યા છે ને ભાઈ ને ખાઈ ગયા. ડાયરો 11 વાગી ગયા ને ના તે પૂળા વાળવાનું કામકાજ ચાલુ છે. હજી એટલે જ કોઈ ગયા. ઝીનકા ઝીનકા પૂળા વાળી છે ને એટલે બહુ વાર લાગે પૂળા વાળવા.
મોટા મોટા વાળો તો મોટા મોટા વાળો ને.
કાશું મોટા મોટા બી સુકાય નહીં જલ્દી. એક તો લીલી લીલી હે.
અહીંયા છે કંઈક છોટું.
અને આમાં આવી છે નાની નાની લાડુ.
અહીંયા સેવ.
નાસ્તો મિત્રો, નાસ્તો સેવ અને લાડુ.
ઓલા ઘરેથી સેવ આવી ને આ ઘરેથી અને ઓલા ઘરે લડાય ને આ ઘરે સેવ આવી. શિવ શિવ તો હે ને વાટમાં ડિસ્કો કરું.
કે મસ્ત લાડવા,
ઇધર દેખો સેવ લાડવા.
સેવ લાડવા.
કાકા વાટમાં ડિસ્કો કરતો આવતું આ શિવ.
હા હે સેવ ડિસ્કો કરતો આવું
હલો સેવ લાડવા ખાઓ.
મીન ખાવા
હલો સેવ લાડવા ખાઓ. સેવ છે આટલો આટલો બધાને ખાવાના.
પૂરો આવે પથરા આવે
એક વાટકો છે. હજી બધા તારે જ પૈસા.
પૂરો.
બેસી જા, બેસી જા, અહીંયા હું લેતા આવું.
આ બેસા.
હાલો ડાયરો સેવ ને નાસ્તો કરી લે. હાલો સેવ ને લાડવાનો નાસ્તો કાશી હે ને શું ખાતે હે શિવ?
મારે તો અને મેં આવે ઝીણી આવી હતી.
બધા બેઠા બેઠા ખાઈ ને ઊભો ઊભો ખાય.
<laughs> સેવ બાય આવી ગયા જો તાંબુડા સાંઈ.
લે.
1:30 વાગી ગયો અને હવે એને સાવ ઘરે ઘર ભેગા થાય, ઘર ભેગા.
પેટમાં ગુરુડ ગુરુડ થવાનું.
હાલો શિવો ઘર ભેગા થાવ, ઘર ભેગા.
એને તો હાલવું છે.
એને હાલવાની મજા આવે. શિવલો શિવલો
ગીત હોત ગાતો જાય.
પૂરો પૂરો આના દેવાનું. હે
હેલો, કેમ છો બધા? આમ આમ કાકા ખોય. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કે તો
ભગવાન બધાને હાજર રાખે.
હાજર નરવા રાખે.
હાજા નવરા રાખે. કેમ કેવું નહીં?
હા, એવી પ્રાર્થના કરું છું. શું કહેવાય, અપેક્ષા કરું છું, શું કહેવાય?
5:30 થઈ ગયા છે ને મસ્ત મજાનો હે ને દરરોજની જેમ આરામ કરી લીધો આજે તેને 5:30 થઈ ગયા. એમ કે ને મિત્રો, એટલે ખુલ્લું વાતાવરણ હતું ને એટલે એને તડકો હતો એટલે એને સુઈ જાય હતો. અને મસ્ત ચોખ્ખું વાતાવરણ છે અત્યારે. આપણે પૂળા વાવીને ડાયરેક્ટ છે ને આની માથે જ નાખવાની, એ મસ્ત થઈ જાય ઊંચે ઊંચો આમ ગંજી. અમે આને ગંજી ગઈ, તમે શું કહો ખાસ કમેન્ટ કરીને જણાવજો. ભાઈ જો મસ્ત મજાની ગરમા ગરમ ચા બનાવી નાખીએ, ચા પી લઈ. તુલસી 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 ચા આવી ગયા. હાલો મિત્રો, ચા ને કલ્પેશ તો સેવ જ લાવ્યો છે,
હમ. નાસ્તો કરીને પછી હટ હટ જવા દેવાય ને, આજ મોડું નહીં થઈ ગયું.
મોડું થઈ ગયું ને ઓલા વાળવા મંડી જાય પછી મિત્રો ફટાફટ, એટલે કામ પતે આપણે 3-4 દીમાં પૂળા સુકાઈ જાય. કોઈ ટવકા કરે મિત્રો અહીં ત્યાં લીમડાની ડાળે બેઠી છે, કોઈ ટવકા કરે. અને મિત્રો આજ તો અમે ખુશ ખુશ થઈ ગયા હતા, અહીં આજ વરસાદ નહીં આવે તો. હા ને મિત્રો, ભાગી એવા હે ને તો જો વાદળ થઈ ગયું એમ કે ફૂલ વરસાદ છે અંદર, આમ આઘો હે છે બહુ આઘો જ ચોટીલા ની બાજુ ક્યાં હે, પછી આ બાજુ વરસાદ છે નહીં, કોઈ ટવકા કરે.
નહીં આવે, બહુ આગો છે.
પવન કઈ આવે કદાચ આવે તો એનું નક્કી ના કહેવાય.
ના ના, નહીં આવે. આપણે ગાય નીણ નથી પડી જાય, નહીં આવે.
7 વાગી ગયા છે અને મારો ઘરે બા ને એમ કે ફળે આમ બેઠા બેઠા એકલા એકલા લસણ ફલે.
લસણ ફોલું છું. લસણ ફોલી ને ખાંડી નાખું એટલે તાજું તાજું.
લસણ લસણ
મોટી મોટી કળિયું છે.
એમણે બાળકો છે નહીં એટલે શું ને સન લાગે ખબર.
હા, બધા દેકારો ગયો.
દર્શન નહીં કાંઈ ગઈકાલે મામાને ઘરે ગયા છે. વંશિકાની બપોર પછી આવ્યા નથી એટલે દેકારો થાય નહીં.
યાદ એ બપોર કેડે આયા નહીં.
હાલો ડાયરો આપણે હે ને જવું છે જાંબુડા પાડવા, થોડાક જાંબુડા પાડી એવી
પાડ્યા નતા તા પાડ લ્યો ને, રાતના પાછ ઓલા ખાઈ જાય.
જનાવરા પક્ષીઓ આવે ને ખાઈ જાય મારા ઘણખરા પાક્યા હાથ તો.
થોડા ખાય એટલા પાડ લેવા યાર. આન કે ઓલા લીમડે ચડાય ને આન કે લીવડી ડાળે.
લીમડાની ડાળેથી જ સડું હું તો. ચાલો હે ને હું થોડાક ફટાફટ જાંબુડા પડી ને અંધારું થઈ જાય, દેખાય નહીં. આપણે જાંબુડા તે હે ને જો ડબલું ભરીને પાડી લીધા તો મસ્ત મજાના કાળા કાળા હે ને વાદળ આવી ગયા કાળા કાળા.
જામુડા વાદળી કાકા.
હે ત્રણ છ નવ્યા અને સોનું બે આવી ગયા. શું લેવા આવ્યા હતા?
લીંબુ લેવા આયા હતા.
લીંબુ શું લેવા આવ્યા હતા?
માસીની આ નતા એટલે.
માસી ની આવવાના હતા છે. કલ પેલા વાત તો પછી આવતી. મસ્ત
આમ પણ હવારના પાડ્યા નતા.
મસ્ત મસ્ત કાળા કાળા જામલા.
આજે હારા પાકી ગયા હવારના નથી.
તો એ હાવ નથી પાઈ.
હજુ હાવ નથી પાઈ ગયા.
હારા પાકી.
બસ બસ કલપે બસ એટલે ઘણાય કઈ જાય નહીં. કેવો મસ્ત છે, આવું આવું હોવું જોઈએ આવું.
હા,
કેવું મસ્ત મંડો હાલવા
અંદર મને શું કહું સોનમાં નવ્યા, જો આ વાયલું ડેટી હોય ને આમ નાખે તો આમ કાઢ નાખાય, પછી ખાય, પછી ખાવાય.
પછી ખાઈ જવાના.
હા.
અને કાઢી ન નખાય, વાય વશમાં વશમાં ખાય.
હા, વૈસલું વૈસલું ખાય બે કરીને બેઠે રહ્યા. મસ્ત મિત્રો હે, મીઠા મીઠા, મજા આવી ગઈ ખાવાની.
હાવ મીઠા નથી, હાવ કાળું થઈ જાય ને તો મીઠું લાગે.
કેમ થાય વરસાદ આવે છે કલ્પે? એ બાર ન ઉતર ગયા.
ભાઈ અધર રહ્યું ને એટલે ન ઉતરશે.
મધર રહ્યું ને વાદળ એમાં આવશે સાંટા.
આવે ભલે આવતા.
હા, આપણું કઈ હાલવાનું
નક્કી આજ મિત્રો હે ને વરસાદ આવવાનો એમ કે હે ને, જો દેખાય રેળા દેખાય આપડા તમે, વરસાદ પડે છે ને પવન અહીં ક્યાંથી જ આવે છે ને પવન ને વરસાદ એ ઉપર છે, વાદળા એ ઉપર છે. જ્યાં છે ફરતા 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 એવી છે બધી બાજુ ઉપર ને બધે. મિત્રો ચક્કીનું બચ્ચું મોટું જબરું થઈ ગયું, એ ઉડી ના શકતું
બહુ ખોટું ઘરે
થોડે. આગળ મસ્ત મજાનો ઢાંકી દીધો. અને મિત્રો ઉપર ક્યાંય વાદળ છે નહીં ને તોય વરસાદ આવે છે. આમાં તમને વીડિયો દેખાય છે, આમ છે વરસાદ, આમ વહી ગયું, આ સાઈડમાં તણાઈ ગયું, કામ થઈ ગયું આપણે. એમ કા ગાજવીજ થાય, વીજળી થાય, એ અમને દેખાય. ઝરમર ઝરમર આવે, કદાચ તમને વીડિયો દેખાય તો. જો થઈ વીજળી, જો થઈ, આમ થાય છે વીજળી. કેવી થાય વીજળી?
8:30 થઈ ગયા છે અને મસ્ત મજાના નાહી નાખ્યા અને ગાજવી જાય તો એને ફૂલ થાય છે. કેમ થાય કરતે આવશે?
નહીં આવે, હું ના જ પાડું છું, નહીં આવે.
પાછું પડી ગયું હે,
ગાજવીજ થાય છે પણ લગભગ નહીં આવે.
પાછું પડી ગયું, લગભગ નહીં આવે.
આઘું ઘરઉડે છે.
આખું આખું એવા શેવડા થાય, એવા શેવડા થાય મિત્રો.
વીજળી તો માથે થાય છે પણ
આ બાજુ ફૂલ કડાકા ભડાકા થતા હતા. બાકી હાલો મિત્રો, દર્શન ની આવી ગયા છે. બાય મૂકી દીધા મસ્ત મજાનું શાક, ડુંગળીની કસુંબઈ રાત બનાવવાની.
આ ડુંગળીની કસુંબઈ
ધુમાડો થયો.
ખાલી તેલમાં પાણી નહીં નેડવાનું, તેલમાં શેડવાની.
તેલમાં શેડવાની. ચાલો ડાયરો હવે હે ને કસુંબર થઈ જાય, ભાઈ રોટલા હમણાં બની જાય ને પછી કરી લઈએ મસ્ત મજાની વાળું. વરસાદ તો કાંઈ આવ્યો નહીં એટલે મજા આવી ગઈ આજ પાછી. હમણાં ઘડીક ટેન્શન થતું હતું, આમ ફૂલ વીજળી ને કડાકા બડાકા થતા ને થઈ
આવ્યા નતા હમણાં, સાટા નતા આવ્યા
ખાલી ઝરમરિયા આવતા હતા,
એટલે આવે રડી જાય તો વાંધો ન આવે. કેવાય જાય ને આવ્યો તો.
પણ વાંધો ના આવ્યો, ટેન્શન બધું આજ ગાયબ થઈ ગયું. હવે કાલ જે થાય, આજનું તો બહુ નક્કી નહીં. હે બા હરુડા પણ ઓછું થઈ ગયું, હમણાં બહુ થતું વીજળી. ચાલો હવે હે ને ડાયરો આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો અને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. તો આજનો વ્લોગ કેવો લાગ્યો એ ખાસ કમેન્ટ કરીને જણાવજો. રામે રામ.